સાબલિયાની, એ મારા સાબલિયાની ચૂડેલમાં મેર કરા
જય ચૂડેલ. તું ગાડી બાડી પાર્કિંગ કરી નાખ, તું સાઈડમાં કરી.
હા, કર્યું.
આ તાનારી રે આપણે બુકિંગ કરાવ્યું તું આ જન્મ દિવસ માટે આપણે.
એવું છે? હમ, સારું છે નહીં?
સારું, પણ કેટલા પૈસા આલ્યા છે ખબર નહીં. ચમ છે ભાઈ?
હા, બસ શાંતિ.
મારા બુનનો જન્મ દિવસ છે, બધાય આવજો પાછા હો.
હા હા, આઈ આઈ.
શું કીધું? આમ બધાને કહી દેવું છે આજે, કોઈને બાકી મેલવા નહીં.
હા હા, નક્કી નક્કી.
કેટલા પૈસા આલી તાનારી બુકિંગ સાઠ હજાર રૂપિયા બી આલ્યા છે જન્મ દિવસ માટે. હા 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 ભાઈ, આપણા બુનનો જન્મ દિવસ છે આજે આપણે તાનારી રીમો, તો તમે પાછા આવજો, ચિંતા ના કરતા પાછા.
આજે ઓય પ્રોગ્રામ અહીંયા અહીંયા જ રાખ્યો પ્રોગ્રામ.
આ કાલે અમે બધું બુકિંગ કરાવી દીધું, તાણ પછી ચિંતા ના કરતા.
ઓ, બરાબર બરાબર.
પણ બે જણા બીજા લાવજો પાછા. અરે આવડી મોટી કેક લાવ્યો છું તાણ પાંચ કિલોની, અને ટેટા સેવા લાવ્યો છું પેલા ધમાપાની ઊંધિયાથી આમ અધર ફોડવાના છે.
ઓ, તો તો મજા આવી જાય આજે. અધર ફૂલ.
એટલે તમે બધા આવજો અને સાથ સપોર્ટ મને કરજો.
ઓ,
શું કીધું?
હા, આઈ આઈ હો.
બધા આવજો પાછા.
સારું.
અને તું એ પાછી ઊભી રહેજે. આ આવું તોડી ધપ દેખાય છે તે શોખ વળી કોકની નજર લાગશે મને, તાણે ખબર નહીં પડતી. આવું બધું બધું મારે કહેવાનું, નજર લાગે શોખ તરીત લાગી જાય તો શું થાય?
એટલે નજર લાગે.
જન્મ દિવસ મારું બધું બગડે. અને પેલા એને જઈ અને આમ બધું પેલું તો જુવન તો હવાનું વધારે કરવાનું, એટલી બધી ઓળખાણ છે બાપા, બધા મહેમાનો આપવાના છે.
આ આ બધું બુકિંગ કરાવ્યું તમે?
આ બધું બુકિંગ મેં કરાવી દીધું છે. ચંપ આ તો મોણો તો કેટલા આપવાના હોય કણ તાણ.
સરસ છે નહીં બધું?
આ એટલે જ મેં કીધું કે આ બધી જગ્યા આપણે બુકિંગ કરાવી છે, એટલે તો અઠવાડિયામાં મારે મેં બુકિંગ કરાવી છે. અને પાછા એમાં શું છે, પેલું સ્ટેજ દેખાય ને એમાં છોટા વિક્રમે આપવાના છે પાછા.
હા, એવું છે? પેલું રહ્યું એમાં.
તાણે તાણે પેલું અમુ દેખાય એમાં એટલી તો બાપાની ઓળખાણ છે છોટા વિક્રમની. પછી પેલા સંજય રાવત ખરા ને આ પૂછવા વાળા, એ આપવાના છે.
હમ હા,
તાણે બધા આવશે. મુન્નો જન્મ દિવસ છે, ના આવે? બધાના આમંત્રણ આવી છે. ઘેર જઈ જઈને બેસીએ બધા, અમે આવી જાવ બધા કોઈ બેહો. અમે આપણે તાનારી માં આવી તો ગોડો પણ ડાયો ભાઈ બેસે એટલા રહ્યા શીખર, મને ફોન કરવા દે.
સવારમાં બધાને ફોન કરવા જોઈએ ને.
એટલે ગોડાભાઈ, અલ્યા શું કરો છો યાર?
હા હા બોલો.
તમને ખબર નહીં પડતી યાર? આ અવસર છે એવડો મોટો આદર્યો છે, તમે પાછળ શું કરો છો?
આયા આઈ ગયા, નજીકમાં જ છીએ યાર.
તો હું આવી જા આવી જા કરો, તમારે આવી જવું પડે, તમારે બધું ઉપેલું તો છે યાર.
વાત હાચી છે યાર, હું આવી ગયો હળો.
હા હડો આવી જાઓ ફટાફટ, ડાયાભાઈ લેતા આવજો પાછા.
આ અમારા હંગાત જ છે યાર.
ઘર પડતું નહીં તો હોવાને કેટલી વાર તો શીખર છું આવવાની હોવાની.
ખબર કેવા માણસો છે તમારા.
મેં કીધું છે એવાની ગોડા પણ ડાયાભાઈ બેન તમારા બધું તમારું ઉપેલું છે.
મારે રાતની ફ્લાઇટ છે, મારે આઠ વાગે ફ્લાઇટ છે રાતની.
કેમ છો, મજામાં છો ને?
આ આયા ગોડો પણ ડાયો ભાઈ અલ્યા તમને ખબર નહીં પડતી આ બધું તમને બી ઉપેલું છે.
અરે યાર પાછળ પેલું આયોજન કરવા રહ્યા હતા અમે બધું કેકનું ને બેકનું બધું.
તાન
પણ તમારે છે અઠવાડિયાથી તમને કીધું ગોડાભાઈ ડાયાભાઈ તમારા બધું કરવાનું છે.
બધું કરી, આ બધું આ તમે જોવો યાર, નહીં કર્યું યાર મેં આજે.
અત્યારે બધું મારા હળામળા કરવાનું, મારે આવડો મોટો અવસર હોય ને.
અરે યાર પેલી કેક હે ને એ પેલા એસી ના રૂમમાં મેકાઈ છે, ઠંડી છે એટલે ભાઈ ઓય લાવીએ તો ઓગળી જાય
પણ તમે શાંતિથી યાર.
પેલા સોમાભાઈને મારે હજુ ફોન કરવું પડશે.
ડાયરેક્ટ.
હા કરો,
લગાવો ફોન.
અલ્યા સોમાભાઈ શું કરો છો યાર તમે ઘેર સુધી?
હા હા, રસ્તામાં આવી ગયો યાર,
અલ્યા મારા બુનનો જન્મ દિવસ છે, આવડો મોટો અવસર આદર્યું છે, મારા હળામળામાં મારે તમને ફોન કરવાના, તમને ખબર ના પડે?
આવી ગયો આવી ગયો.
અરે હું આવી જોઈ યાર.
લે બાબુભાઈ, તમારી બેન એવી અમારી બેન યાર.
આ પેલા આયા જો.
અલ્યા બુન ના રે બેન બે આવ્યા એ આવો બર્થડે અમને પાછો નહીં મળે.
અલ્યા લ્યા જો આ જન્મ દિવસ છે, તને ખબર નહીં પડતી? બાપાનો બુનનો
વાત સાચી છે.
હા,
આમ સેવો ઉજવવાનો છે.
આ જબર જબરદસ્ત ઉજવી નાખશે હું યાર.
આમ આવડી મોટી કેક લાવીએ અને આમ એવી કેક કાપીને આમ કરીને
અલ્યા બાર પર
હા,
બાર પર આમ ખબર પડી તો બાપાનો બુનનો જન્મ દિવસ ઉજવવાનો.
અને ટેટા બેટા ફોડ તું.
બેટા બેટા મોટા લાઈ ફોડવા.
હા,
ટેટા પેલા તમાભાઈને ફોન કરું હું.
આરે બેહો તમે આ સાઈડ હો.
બોલાવો તાણે.
હેલો, અલ્યા તમાભાઈ કેટલા છો યાર?
હો હો,
આવી દો ખડો યાર.
હા, રસ્તામાં જ છીએ.
હા આવી દો હળો.
હા, આવીએ.
આ તમુભાઈ આપણે પેલા કુંઠિયા વાળા ટેટા મંગાયા છે
હા હા, એવો ફોન કરે
વાહ,
તાણે.
તો
હા,
આયા
હા બાબુલાલ,
આયા આયા.
આ તમુભાઈ, તમાભાઈ આવો આવો.
આવો ભાઈ,
હા
મજામાં?
આવો આવો.
ટેટા બેટા બધું કમ્પ્લીટ છે ને?
બધું કમ્પ્લીટ કરી
બસ તાણે ચિંતા નહીં તાણે. બેહો તમે યાર, લેટ પડ્યા થોડા યાર.
બેહો બેહો.
રસ્તામાં જતો એ.
અને આમ સુસર્યું તો નહીં થઈ જાય ટેટા?
ના ના, અધર અધર પૂછશે.
આમ આમ અત્યારે આમ ભામ ભામ ટેટા ફૂટવા દો હવે.
હા
અને એવા જ જોવું છે તાણ.
ઉભા રહો ભાઈ, પેલા સંજયભાઈને ફોન કરું.
હા કરો.
અરે સંજયભાઈ, અલ્યા શું કરો છો યાર?
હા, બોલો બાબુલાલ.
તમને યાર બે દાડા મોનનું ઓર્ડર આપ્યો છે યાર.
હા, થોડું કામ હતું ને એટલે આ થોડી આવીએ છીએ, રસ્તામાં જ છીએ.
અને પેલા છોટા વિક્રમને લેતા આવજો યાર અંગાતી.
હા, પેલા જગદીશ ઠાકોર ના ને.
ઓવા ઓવા લેતા આવજો તમે અંગાતી યાર.
હા ભાઈ, હેડો હેડો, અહીંયા આવું જ છું, અમે બે જણા આવીએ જ છીએ.
એટલે કલાકાર આવી શીખું.
અલ્યા બાપાઈ સેવડા મોટા દેખાય, તને ખબર નહીં પડતી?
હાય હાય કલાકાર આયા.
હા હા, આઈ ગયા બાભાઈ.
હા આયા.
જોજો કેટલી બાપાઈની ઓળખાણ છે તને.
હા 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 હા, બાલ બાલ જબ્બર બનાવ્યા છે હોય તો.
હા, મીટિંગ મોટી થઈ ગઈ.
બાપાઈનો બુનનો જન્મ દિવસ હોય એટલે
હા, મોટી મોટી.
તમે મજામાં છો ને ભાઈ?
બધાને આમંત્રણ હોય.
મજા ને?
હો મજામાં.
આ બેહો બેહો બેહો.
બેહો હોય બેહો
બે બે બે
હા, લાઈન સર બેહો તે તાર.
બેહો બેહો.
બે બે, તમે બે તમે બે.
તમારી બેનનો જન્મદિવસ હતો, અમે ચમ ના આવીએ?
ના ના યાર આબુ પડે.
તાર બધાને આમંત્રણ આપ્યું છે, બધાને આવી જવાનું. મારા બુનનો
આવડો મોટો બર્થડે રાખ્યો હોય ના આવે એવું બને યાર.
અમારે તો આવું જ જોવા.
હા, અમે આબુ જ પડે તો.
મારી મારી ફ્રેન્ડ આવી ગઈ.
બોલાવો બધાને આપણા આમંત્રણ આલેલું તો ચિંતા નહીં કરવાની, બધાને આવી જવાનું.
હા બોલાવો કે તાન.
તાનારીમાં ટેટા બોસી તો કેટલી બધી લોબી જગ્યા મેં બુકિંગ કરાવી છે.
Hello, આવી ગઈ. અહીંયા અહીંયા.
હા બોલાવો તે આ હોય જ બધો બે હારો કે.
આ શેઠ શેઠ મોડીના બધું બુકિંગ બી કરાવી દીધું છે. હો પબ્લિક આવતી તાણે
અને હજી
બાબુલાલ, બાવન ગામમાં ખાવા પડી જો ગાજવા નેહા બેનો બર્થડે છે.
તાણે
મજામાં? આ છોકરા
આ જગ્યા કરો, જગ્યા કરો, બે હાજર હોય.
અલ્યા તમે બધા તમને નહીં કીધેલું યાર, કોમ બધું કમ્પ્લીટ.
પણ બાભાઈ તમે યાર એમના પાહન બે હો કે યાર.
તમે વચ્ચે બેહો બેહો, અમે તો આયા ઉભા રહી, અમારો વાંધો
મને આમ આવડો મોટો અવસર હોય, મને આમ જમ જમ થાય છે આમ તો લખી રાખું પાછું ના થવું જોઈએ.
આ મને જમ જમ થઈ ગયું છે. હજી મહેમાન બેમાન પાછો બોલાવો યાર હજી.
બોલાવો, ફોન કરીને બોલાવો.
તાણ હું હજી કોઈ રહી તો નહીં જતો કે યાર.
અરે યાર આપણે પેલે ગેટ ઉપર નતું કીધું પેલા સિક્યુરિટી વાળા યોન બોલાવો કશું એ નહીં
વાત
એ કોડ્યા બોલાવતો હોય જા જલ્દી જાઓ.
આયા.
લે હેડ એટલે આપણે બે થઈને આવીએ હેડ. તઈ બે હો બાપ ભાઈ શું કીધું?
તમે હું ફટાફટ બધાને બોલાવી દો યાર.
હે જલ્દી.
આ હું બોલાઈને આવું છું તઈ તાર.
વાર ના કરવાની. આ મને ગમતું જ નહીં આ ડાયલાનું ને કોડિયા બેનો વ્યવહાર જ ગમતો નહીં મને. આવું બધું શું કરવાનું આવે છે? ફટ ફટ બોલાવી દો આમ. આમ આપણે મહેમાન આવ્યો આમ કેટલો ખટકો હોય આમ આમ.
હા લઈને આવ્યો હું.
આ જો આયા હેડો. ઓય બેહો તમે.
બધા મહેમાન આયા છે યાર.
ભાઈ ભાઈ
આ બે હાલો યાર સાહેબ. હા
આપણે મહેમાન બધું આવે તો આપણો ઉપર કમ ખટકો હોય આપણે ખબર નહીં પડતી.
આ આ તમે તો કીધું યાર.
મારે બધું કહેવાનું વારે કરીએ અવસર મારા બુંદો હોય મારે બધું હરિયો કર કર કરવાની બધું.
તમે તો ત્યાં શાંતિ બે હું હળિયો કાઢું છું.
તાણ તમને પહેલા તો કીધું છે
આ નાનો હતો ને ત્યાંથી આવો ને આવો જ છે, આ તો સુધરો જ નહીં.
આ એવો ને એવો જ કમ્પ્લીટ જ છું. તમે સુધરી ગયો ખાસો નહીં સુધર્યો.
તો મારા ભાઈને બૂમો પડાય પડાય કરે બિચારાના.
આયોજન તો બહુ મોટું છે બાપભાઈ તમારું.
મોટું એટલા બધી જગ્યાએ એટલા જ બુકિંગ કરે માણસો મારે બધો વધારે આવે એવા છે.
રૂપિયા સાઠ હજાર આલ્યા છી આ તાનારી બુકિંગ કરવાના અમે.
એવું કર્યું છે એમ?
ઓવ
આ અહીંયા તો ઘણા જન્મ દિવસમાં આટલું મોટું ફંક્શન તો આજે જ છે.
કોઈ ના કરીએ કે બાપ ભાઈ કરે આટલું બધું આયોજન.
એવું છે એમ?
તાણ બાપાના બુંદ એટલે વાત પર
બાબાઈ કેક કેવડી મોટી લાયા?
આવડી મોટી આમ તમે જોવો તો.
કેક તો મોટી આવડી મોટી લાવ્યો છું,
બેટા લાયા ના?
ફટાકડા તો આવરા આવરા લાયા આઈએ.
ટેટા ઘણા લાવ્યો છું. આ સમૂહભાઈ બેઠા અરે
હું વાત કરો
તમો ભાઈ આ બે સુઠિયા વાળા.
હુંડિયાથી આવ્યો ટેટા લઈ.
બાબુભાઈ, લઈને જ આયા એમ?
હા, લઈને જ આવ્યો.
એ બધા મહેમાન તો કમ્પ્લીટ આવી ગયો છે કે
આવો.
મહેમાન બધું આવી ગયો છે.
લે ડાયલા કેક લેતા આવીએ આપણે ટેટા બેટા.
તમે જલ્દી ફટાફટ બધું લાવવાનું કરો ને.
અમે હાલ જ આવીએ, તમે બેહો, પાંચ મિનિટમાં અમે આવીએ છીએ.
આ તમે બે હો વાતો કરો તો તારું કીધું. આ હાલ જ આવું છું લઈ ગાડીમાં જ પડ્યું છે બધું.
તમે લેતા આવો ફટાફટ બધું.
લેટ ગોડા જલ્દી.
હડો હડો કે લ્યા.
હા, આયા.
હા લ્યો આ લઈને આવી યાર બધું યાર.
અલ્યા યાર કેટલી વાર બધા મહેમાન બેહી રહ્યા છે ને,
પાંચ મણ ચવાણું લાવ્યો, તમે તેદાર કીધું તું ને.
કેટલી વાર યાર.
તાણ હું
તમને ખબર નહીં પડતી મહેમાન બેહી રહ્યા છે, કેમ ના લેવા મોકલ્યા તમે?
આ ટેટા ને બેટા ના લાયો.
હા
આ બધું આખું કરો મારે.
આ ખોલકી લ્યા તું આયા.
તારું
આલે પોથર.
અરે શું કરો છો તમે?
અરે પીછાઈ પોથર કે પીછાઈ દે.
આખો કબાવ ભાઈ તમે
આ ટીચર શું કરે છે?
અલ્યા તું યાર
આ કાકી યાર પેલા કેક કાપવાની હોય શું કાપવાનું હોય?
કેકને પણ હરખા ફોલ કે બધું હરખું કાઢ.
એ તો ખોલે છે તાણ લ્યો.
શાંતિ રાખો કે તમે
આમ તમે કેક તો ફોલી છે પણ મારા સોળી તો આવી નહીં.
હા ઓવા હારું બાબુ ભાઈ વાત સાચી.
મને મને ફોન કરવા દે પેલા.
ફોન લગાવો તે.
Hello Priya, અરે યાર જન્મ દિવસ છે ને તું શેમ આવી નહીં તાણે? ટિકિટ અલ્યા ગોડાને ડાયા બે ને મેકલ્યા હતા, કોને હવે ઊંધી કઢાઈ હતા ને. તમે યાર શેવા માણસ છો યાર,
અલે બધું ભૂલી જાય હળામળામાં તું યાર.
આવડો મોટો અવસર આદર્યો છે ને મારે છોડીને આવે, તમને ખબર નહીં પડતી? તમે ટિકિટ કઢાવવા નતા મેકલ્યા?
પણ યાર બધું હળામળા તો ભૂલી જાય એટલે યાર.
પણ આવું ભૂલી જાવ, આ બધું અવસર આદરે બે આવી જાય, મારે છોડી આવે મને કેવું લાગો આમ?
પણ હું તો કેકનું બુકિંગ કરાવવા જતો, આને મોકલ્યો તો હું તો, પણ હું આને મોકલ્યો તો આ ગોડાને.
તને ખબર નહીં પડતી? તને નતું કીધું? આ બધા મહેમાનો બધા બેઠા છે, મારે છોડીને આવે મને કેવું લાગો આમ?
એ તો વાત સાચી છે, પણ મને ખબર ના પડે.
તમે સેવા માણસ છો
આવડો મોટો અવસર મોકલાવાનો, ગોડા ડાયા મોકલાય યાર તમાર.
પણ બેવાન એકલા મુક તમે ટિકિટ કઢાવતા આવજો
આ લોકો નામ જ બરાબર જ પાડ્યા તમારા બેના.
અને ઊંધી ટિકિટ કઢાઈને આવ્યા છે.
હા હળો કશો હતો નળો તો હું હવે નહીં.
હું કશો હતો નહીં, ખબર ના પડે આ બધો મહેમાનો કેવું થાય, કઈ છોડી કેમ ના આવી એટલા બધા રસ ને
આ પણ બાબુભાઈ ભૂલી જાય શું કરીએ?
કોણ આવશી હેડો.
આ બધું મારા અવસર મારો આટલું બધું આદરેલું તમે મારું પોણી કાઢો, તમને ખબર પડે છે કોઈ તમને?
હા હળો પેલો બોલા હળો
આમાં હું કરે, અમે અવસર ઉજવી કાઢો, મારા અવસરનું મૂડ મારી નાખ્યું મારું તમે.
લે લે આવો
આવો આવો બધા આવો, ગોઠવો.
બધા આવો બધા સોફેર તો કઈ યાર.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday.
અલ્યા પેલું લાયન ઉડાડો તો બધું શું કરો છો, તમને ખબર નહીં પડતી?
આ લ્યો
આમ આમ ઉડાડો બધું.
આ લ્યો
Happy birthday to you, to you.
Happy
A cake ખવડાવો, કેક
અલ્યા આ ગોડો છો છો આ ખવડાય કે બધું અને કેક
આ
ખવડાવો, કાપી કાપી
તાણે કાપી કાપીને અલ્યા આમ ઉડાડ અને કાપી કાપીને ખવડાય મુઠામ,
લે ઉડાડો ઉડાડો અરે બધું.
ભલે ભાઈ
ખબર પડે કે ભાઈ કેક લાયા છે.
આ યાર ખવડાવું છે આખો કે યાર હીરાબેન
ખવડાવો કે મોટું દઈને ગાલ દે મોઢામાં બેન ને.
અલ્યા ફટાફટ આમ લુંડો ફરી ફરી સોપડી કે મુઠાવ આમ
અલે યાર હા ખોકી યાર. લે
પેલા ખવડાવો.
તું એ ડાયલા ઉતારી કે શું કર્યું છે?
ઉભો રહો, ઉભો રહો, હું કાપીને ખવડાવું.
અલ્યા હાલ ખવડાય તો આમ
થોડી બકા.
અલે યાર હા ખોકી યાર લ્યો.
અરે એ તમે ખો
અલ્યા અલ્યા લુંડો ફરી ફરી ખવડાય કે હું પીવાય છે?
અલે યાર તમે રહી જો છો યાર લ્યો કે.
અરે આ સોમો પર રહી ગયા.
અલે યાર હોય યાર સોમુભાઈ રહી જો ફટકા પીએ
અરે ફટાફટ કાપી કે શું કરે છે તું?
ચલો બાબા, અમે રજા લઈએ તાણ અમે.
અરે યાર કેક તોડી ખો યાર.
થોડી તો ખો, ખાતા જો, થોડી કેક
તો આને યાર
હા, ખાઈ હેડો.
ખાતા જો.
અરે ઘણી છે આ તો તો નહીં થઈ રહી તે ત્યાં
તાન
હા, તમારી બેનપણીને ખવડાવો, પાછળ બે યુવાન ઉભો કરો, વચ્ચે લાવો આમ.
ઠોકો.
અરે પેલી ભેટ લાય કે આપણે ભેટ તો આલવાની મેડમ ને.
ખવડાવો પેલોને ખવડાવો બાજુમાં.
પેલી ભેટ લેતા કે
હાલો હાલો.
ચલ તો બાબુ બોલો.
હમ
એ ભેગો બાજુ પેલા રાજુ
આ પેલો બોલા, આવો આવો જલ્દી આવો.
અલ્યા આ પેલો બેઠો અને આલકુ આ બેઠો આ બાજુ તું લાય.
પણ બોલાય બોલાય હું હાલવા દઉં.
અલે કોડિયા આલક તું એવું કરે છે
પણ આ કાપા થકી યાર હો શું જ.
એ ના, મેં તો મને નહીં ખબર.
આલજે તું કટકા કરી કરી આલક બધું આલી
અરે હા, કાપજે ભાઈ, ફટ ફટ કાપજો, બધાને આલુ કટકા કરીને.
હા, હાલે ને હજી કોઈ આલજુ પૂછ્યું.
તમે શિખર હું ખાયો ફાટ ફાટ કટકા કરી નાખી.
પણ એ ફટ ફટ હારા કરે છે ને આવડે છે.
યાર કેટલી વાર.
એ એ લાયો લાયો.
હવે મેડમ
Thank you.
લ્યો બેન.
પેલા બેઠા છોકરા ના આવશે.
Thank you.
અલ્યા યાર બાપુ ભાઈ, અલ્યા કાપો કોઈ યાર.
એ પેલા ને એ એ રાત જોઈને પછી પાછા આવજો.
ચાલુ છે ને?
Happy birthday to you Hinaben.
એટલે ગોડાન ડાયા બે જો તો ખાવા જ ફરો છો, ખબર નહીં પડતી આ બધા મહેમાનો નાલ થવાનું.
હા, પણ આ મહેમાનો પડી લઈ લી ગાય.
આ ડાયરો ખાધા પડ્યો છે,
અરે આ ખાવામાં નહીં પડે, ઉભો રહે, આલુ ઉભો રહે.
ના હાલ લે.
હાલો હાલો હાલો.
લે
આ પોસમર થવાનું છે. હાલો હો બધા
ફૂગો તો યાર.
લે ઠોકો.
તું એ ખાધા પડ્યો કે હાલ તને આયોજન નહીં કીધેલું બધું આયોજન કરવાનું?
આ અલે આલે તો હાલ દે હડાયલો યાર. તું બેસી જા, તારે બાપા બેહો ને.
પેલા પેલા ભાઈ ખાવાનું જ કરે છે પેલા પેલા.
હા હા
હાલ બેહો.
આ મહેમાન હાસવતું નહીં.
આ હિનાબેન જન્મદિવસમાં તો આ
એ તો મહેમાન બધો હાસવ્યો છે કે આ ડાયલો હું કા લાવ્યો છો મો?
ના પોસમર થવાનું વાત ખાતા બધું ખબર પડે કે બાપાને સવાણું લાઈન ખવડાવ્યું બધું.
ચોકલેટ આવી છે, ચવાણું આવી છે, મજા આવી કેટલું બધું ચવાણું લાયા છે. હે, કેટલું બધું ચવાણું લાયા છે.
આ તમે જુઓ ખાલી.
એટલે પોસમર તો બધું ઢકલે ઢકલે
અને પેલું પડ્યું તો
હા,
ખવડાવો.
તારે આલો ડાયલા ડાયલા હાલકી લે
બધું ખાધામાં થાક્યા.
અરે આ બધાને વેચી મારી.
બધું.
લ્યો લ્યો, તમે રહી ગયા, લ્યો.
આ પેલા
લે લો ફૂગો.
પકડો પકડો.
આપડે પેલા કિશનભાઈ ના આયા, પેલા આપડે પેલા કિશનભાઈ ના આયા,
ખોલ્યા છોકરો ખો, ખોલ્યા છોકરો ખો ખો ખો.
આ બોલાવ
આ બધાને વેચી માર્યું.
એવાને આપણો સવાણું બોલાવો.
બોલાવ, આવો આવો અંદર આવો.
આ કિશનભાઈ આવો આવો.
આવો આવો કિશનભાઈ, આવો આવો, અમા આવો આવો,
આલે આવો. આ
કિશનભાઈ આયા છે.
તમારી વાત જોવાની યાર.
ડાયલા મેલકી લે લે પણ
અરે ઉભો રહો, ઉભો રહો, આલુ.
આ ડાયલાન બેલ ને તોણી
આલો બધું.
લ્યો.
એનું ખાવાનું પેલું કરે, કોઈક મહેમાન આવે નહીં હાલતો તો મને આમ જમે જમે થાય કોઈક મહેમાન આવે તો તમારું કરે મારી આબરૂ થાય કે બાપા દીકરા જન્મ દિવસ હતો તે મને નાસ્તો ના આલ્યો કે ડાયલો ગોડીઓ બે ખાતા હતા, ખબર નહીં
અરે આલુ છે યાર, હું તમે ભલા માણસ યાર, તમને સમ આવું દેખાય છે? ના ના, બધાને આલ્યું. લ્યો બેન, તમે ખો એક
એ નહીં જાઉં
પડતી.
ઠોકો.
બાબુલાલ, કોઈ બાકી ના રહી જજો. હિના બેન બર્થડે એટલે આખા ગોમનો ખાવા પડી જો.
કોઈ ના બાકી રાખ, ઘણું છે, તમે ચિંતા કરશો નહીં.
આરા જો મુઠ્ઠો મુઠ્ઠો પડી પડી ઝાપટા ઝાપટા કરું, મહેમાનો યાદ આવતા નહીં.
અલ્યા
આ તો મજા
તેરો પૂછો આવ્યો છે
મહેમાનોને તો બધાને
આવી ગઈ હો ભાઈ,
ક્યાંથી?
આલ્યું છે, કે નહીં આલ્યું?
મજા આવી ગઈ હો.
તું એ ક્યાંથી પૂછો જ નહીં આવ્યો?
ના, પૂછ્યો નહીં આવ્યો.
અરે ગોડા, અલ્યા કોઈ રહી તો જતું નહીં કે પાછો જોજે
હા, કોઈ નહીં રહી જતું યાર, હું બધા
ક્યારે કોર જઈને ક્યાં છું? હું અમાય જતો, હું અમાય જતો, હું અમાય જઈને આવ્યો.
તાન
ને કોઈ કેમ ના કહેતો કે બાપાનો બુનનો જન્મ દિવસ હતો હું બાકી રહી ગયો.
ડાયલા ભરે હેડા બધું.
ના ના, આખી તાનારી ફરી વળ્યો.
તે આ બધું મેણીએ બેણીએ બેણી બધું લઈ રહું ના જોવા,
આ કશું ના લઈ લઈએ છીએ.
ના ના, બધું સાફ કરી લે.
બધું કમ્પ્લીટ કરી દે બધું લઈ લે તો છોકરો ખવડાવી દે છે, ઘેર લઈ જોની.
અને પેલું પેલું ભજી નું કરશું? હા હા, વાત આશી છે. એ લઈ હું લઈ લઉં છું આખો તાર.
અલ્યા ઘણો છોકરો છે, ખાસી સિંચા હું કા કર્યું છે?
આખું ગોમ નહીં,
આ સચ કર લ્યો લ્યો, ઉપાડ લે તો ઉપાડ લો.
ગોમમાં વેસી મારજે. અલ્યા તને હું લા લાવ્યો તો ગાતી
હા રડો.
લે હેડો.
આ બધું નાખી દે.
હા, એ તો અમે કચરા પેટી નાખીએ.
તું હેડ આમ લઈને મને શું પેલો થાય બારા કાઢ.
આ આ તો પેલું સા ના કપ બેસી ગયો હું તો હોય પછી.
પેલો પણ પેલો બધું મનુ આમ કરે છે. લે હેડ લઈ લે બધું.
હા રડો.
આ બધું વેસી માર બધું ઘેર જઈને બધું એ કોમ ખોબે ખોબે આલજે ને ખબર
બધું વેચી મારું અને એક ફેરી મારે ઘેર લઈ ગયો.
કશું હતું લઈ જજે આખી, પણ ખોબે ખોબે આલજે તાળું થઈ રહ, નકર પોસમણ છે.
હા કશું હતું ને હું સામો ખાવા થાય બહુ ખાવા.
આ તો બે મણ વાપરવાનું, ત્રણ મણ પડ્યું છે આખા ગામમાં આલજે પાછો.
હા રડો.